Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ. આજે વ્લોગ ચાલુ મેં કર્યો છે. મારા હાથમાં મોબાઈલ પકડી લીધો મારા મેડમે, એ કે વ્લોગ ઉતારો. જોઈ કેવો વ્લોગ ઉતારે કે મારે ચેનલ ચાલુ કરવી છે ને એટલે શીખડાવે શીખડાવે.
શીખો શીખો.
ગુરુદેવ થયા છે ગુરુજી. ગુરુજી રસોઈમાં કે નાસ્તામાં શું બનાવો મેડમ?
પરોઠા.
ઓહો, પરોઠા. ગાંઠિયા બનાવવાનું કીધા હતા, જે માણે ઈ વાર આવે ને.
ગાંઠિયા માટે મેથી જોઈ ને જે જે વસ્તુ જોઈ ને એ હોય ને. મેથી અત્યારે ભાવ પૂછે બહાર પૂછાય એમ નથી. 70-80 રૂપિયા મેથીના છે. કેમ લેવી?
એટલે ભાવ જાજા એટલે ખવાય નહીં તો ભાઈ મેથી વગરના બનાવીને દેવાય બાપા, ગાંઠિયા તો બનાવીને દેવાય ને.
શોર્ટ લાગે અડું તો.
કાલે સાંજે લગ્નનો વિડીયો જોતો હતા,
ના ના, એવું નતું, એવું નતું. હમણાં છે ને આમ એટલું બધું ફ્રાય વસ્તુ કઈ ખાવાની હતી નહીં, તો મને એમ થયું કે આજ નથી બનાવવા, એટલે 2-4 દિવસ જવા દઉં. આજે સવાર સવારમાં ખબર નહીં હવે કંઈક સેટિંગ વિખાઈ ગયું છે બોડીમાં, મજા જ ન આવે.
ગોળ ખાઈ લે,
ખાંડ ખાઈ લીધી અત્યારમાં. મેં કીધું ઈ ઘટતું હોય તો લાઈ ઈ ખાઈ લો.
સુગર ઘટતી ખાંડ ખાઈ લે, થોડુંક મીઠું ખાઈ લે, બધું થોડું થોડું ખાઈ લે એટલે ક્યાંક મેળ આવી જાય. માખણ બાખણની તૈયારી કરી દીધી છે.
જો મસ્ત પરોઠું બનીને આવી ગયું છે.
વારે વાહ.
આ તમારી ચા. હા, આપી દઉં ભાઈ.
હા, એ પછી આ ચા તો આજ પહેલી વાર દઈ દીધી મને પરબારીને કે ચા કોઈ દી આવે નહીં, નાસ્તો પૂરો થાય ને ચા આવે મારી.
એ પછી તમે વિડીયોમાં તમે કાલે એમ કીધું હતું ને, પછી મારે થોડુંક ઓલું રાખવું પડે ને.
એટલે ઇમ્પ્રુવમેન્ટ આવ્યો કાલે, આમ લાઈવમાં બોલ્યો ને એટલા માટે ઇમ્પ્રુવમેન્ટ આવ્યો.
એટલે તમારે હું જે કઈ વાંધા હોય એ લાઈવમાં કહેવાના એમ. વિડીયો મીઠું ભૂલાણું, ઓલું ભૂલાણું.
હા, મીઠું ન હોય નકર પાછું હાલતા વાતું બળીંગા જીકે ને, પણ વાંધો નથી, સરસ છે.
આજ તો નાખ્યું યાદ કરીને ખાસ ભૂલા વગર આજ તો નાખી જ દીધું. મેં તો ભૂલાવું ન જોઈએ.
સાંજે કાલ ઢોકળા હતા, પરમ દિવસે હતા, પરમ દિવસે ઢોકળા હતા તો એમાં મીઠું જ નહીં, પછી ઉપર છાંટે.
શું કહો?
ખાવા જેવું તો રહેવા દે ભાઈ.
ભૂલાઈ ગયું હોય, મગજ કામ નથી કરતું હમણાં. હિમાલય વહી જવું મારે, અહીં રહેવું જ નથી હવે.
હિમાલયમાં હોય છે કે મગજ કામ ન કરવા મને કઈ.
ત્યાં કઈક કરે તો એમ હવે.
ના ના, એ ક્યાંય ન કરે, બધાય હરખું જ હોય, કાગડા કાળા જ હોય કે ને એમ, ન્યાય એવા જ હોય ને અહીં એવા જ હોય.
હવે આમ ગજબ કંટાળો આવે છે આવું કંઈક ને કંઈક સવારમાં ડેઈલી તકલીફ હોય.
તો કાલે નીકળી મારા બ્લોગ સાથે.
નાસ્તો ચાલે છે અને જો સાથે સાથે અહીંયા ટિફિન બને છે અને પરોઠાઈ બને છે. પિયુષ જાય છે હવે શોપ. અત્યારમાં તડકો બિલકુલ નથી અને ઠંડો પવન છે. અમારે બાલ્કનીમાં અહીંયા આ બે ઉગેલા છે. હવે એ આવ્યા છે પાછળની સાઈડથી ક્યાંકથી, ખબર નહીં. આની અંદર તો કારણ કે કંઈ બી ગયું ન હોય અને આ થોડુંક મોટું થવા દેવું છે એટલે શેનું છે ને એ ખબર પડે.
મને તો કંઈ ખબર નથી પડતી હવે શું ઉગ્યું હોય, પણ આમનામ ટૂંકમાં મેં 2 દિવસ ત્યાં રાખ્યું છે, બહાર આવ્યું ને ત્યારથી. મેં કીધું આ જે હોય તે થોડુંક આવું થવા દે. બાકી અહીંયા અન્ય પાછળ અમારે હવે છે કબાટ, એટલે અહીંયા પહેલેથી કંઈ બી હોય ને ઉડીને ગયું હોય તો એ ખબર નહીં, ને તલ ને એવી ઝીણી વસ્તુ સુકવતા હોય કદાચ એ હોઈ શકે, તો એ અંદર આમાં ફસાઈ શકે ને પાણી મળ્યું હોય તો ઉગ્યું હોય. તો પ્લાન્ટ છે ને નવમા માળે ઉગી શકે આવી રીતે જમીનમાંથી. હેર ઓઇલ નખાઈ ગયું છે. બહુ દિવસ થયા હેરમાં છે ને ઓઇલ નહોતું લગાવ્યું, તો આજે ફાઇનલી લગાવી દીધું છે. એકાદ કલાક પછી વોશ કરી નાખીશ. વરસાદ સવારનો આવે છે, પછી બંધ થઈ જાય, પાછો આવે, એવી રીતે રિપીટ છે ને. 3 વખત વરસાદ આવ્યો ને બંધ થઈ ગયો. 3 વખત કપડાં સૂકવાને લીધા અને આખા ઘરની અંદર છે ને હવે આવી રીતે કપડાં છે ને ગોઠવી દીધા છે. હવે સુકવવા નથી, કારણ કે સતત બહાર વરસાદ આવે જ છે. અને પર્વને છે ને સ્કૂલેથી આવવાનો ટાઈમ થઈ ગયો છે ને, તો હમણાં આવશે, પછી 5 મિનિટની અંદર જ આવવાનો છે અને પલળીને આવશે કદાચ. વરસાદ હશે ને એટલે ધીમે હાલતો હશે, નહીં તો અત્યારે પહોંચી ગયો હોય. અને કાલે અમારે જવાનું છે ગામડે, અત્યારે એના માટેનો મેં સામાન રાખી દીધો છે, મારે ગાડી મૂકવાઈ જવો છે.
મમ્મી.
પર્વ પડીશો બેટા.
લાગ્યું ખરા, ધીરે લગાડવું મારે કોઈ લગાડવું.
વરસાદ ચાલુ હતો ને તો નીચે નાવા માટે ઊભો રહી ગયો, તો મેં કીધું 15 મિનિટ થઈ ગયો, હજી આવ્યો નહીં. હું વેનવાળા ભાઈને કોલ કરવાની હતી.
વાળ ખરાબ થઈ જાય. ઓહો.
જો અહીંયા નીચે ભીનું કરી નાખ્યું, આખો પલળેલો છે અને સોક્સથી આખું બધું પલાળે છે. પર્વ
બરાબર સ્લીપ મારું.
ઘરમાં આવીને સીધા જ નાટક ચાલુ થઈ જાય.
Sleep, it's called sleeping.
જમવાનું રેડી કરું છું, ફટાફટ શાવર લઈ લે, પછી આવજે હો. સ્પીડમાં કેટલી મિનિટ? 10 મિનિટ?
60 second.
60 second. જોરદાર વરસાદ આવે છે. હવે ખુશીબેન પલળીને આવશે એવું લાગે છે.
શાક શેનું છે?
બટેટા અને દાળ ગરમ કરવા માટે મૂકી છે.
અમારા સ્કૂલમાં એવા હેવી વીજળી આવે ને, એકવાર તો અહીંયા અમારી સ્કૂલ આખી હે અહીંયા પાછળ હે એકદમ ક્લોઝ વીજળી પડી.
આજે અમારા ઘરમાં બધી બાજુ કપડાં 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 જ દેખાશે, કારણ કે આજે અમે છે ને ઘરમાં જ્યાં પંખો ચાલુ હોય ને, હા હા, ત્યાં એ બાજુ બધે નાખી દે છે.
હાલો મમ્મી, તને કરવો.
સુકવા પલોઠી વાળીને બેસી જા. જમવા બેસી ગયા છીએ અમે. બટેટાનું શાક, રોટલી, દાળ ભાત.
મને હે ને સ્વીટ પોટેટોનું શાક ભાવે. ये क्या है? पापड़ है. ये पापड़ है. आधा तेरा, आधा मेरा, ठीक है?
આધા તેરા. વરસાદ કન્ટિન્યુ છે અત્યારે અને જમીન અમે ફ્રી થઈ ગયા છીએ. અમારા કરુણાબેન આવી ગયા છે. તો કાલ સવારમાં બહાર જવું છે ને તો હું એમ કહું છું કે સવારમાં વહેલી આવું છે, એ તો કે નથી આવું, થાય કરી હોય કે નથી આવું.
બિચારી કાંઈ એવું બોલી નથી.
ધમકી દે મને કે થાય ઈ કરી લ્યો, ના થાવું. ચલો, મજાક ચાલતું હોય મારે ને કરુણાને. તો મારી પાસે એક આ કુર્તીનું મટીરિયલ છે, બહુ ટાઈમ પહેલાં મેં લીધું હતું આ, અને મારે કુર્તી સ્ટીચ કરવી છે, પણ મારું મશીન છે ને એટલું બધું અત્યારે સરખું ચાલતું નથી. હવે એને ઓઇલ પાણીની કદાચ જરૂર હશે નહીં, ચાલશે ને તો સ્ટીચ કરી જ નાખીશ. હે?
हॉस्पिटल लेना पड़ेगा उसको भी।
हॉस्पिटल तो नहीं लेके जाना पड़े, थोड़ा सा सुई लगा देंगे घर पे तो चलेगा।
બાટલો ચડાવી દેજો ને ઘરે.
હા, તો હવે એમાં છે ને આ એક મટીરિયલનો ટુકડો છે, જોઈએ એમાં કંઈ પેટર્ન કરવી હશે તો ગળામાં પેટર્ન કરીશ અને પાછું સાથે સાથે વર્ક કરવું છે મારે. તો મારી પાસે છે ને આ મટીરિયલ છે.
પેન્ટ અટક ગયા ઉપર.
પેન્ટ અત્યારે આખા ઘરમાં તને બધે કપડાં જ જોવા મળશે બધે. તો કાલ આવીશ ને કે નહીં આવી?
देखूं, टाइम मिलेगा तो।
હા, બાના બતાવી બતાવી.
બિચારીને આવવું જ પડશે.
કાલે જવાનું છે અમારે અમારા ગામ જૂના માત્રાવડ, કારણ કે કાલ સ્કૂલે રજા હોય, સન્ડે હોય, એટલે પિયુષની સન્ડેના રજા હોય.
એક વાત કહું, મુમા છે ને પેલા એક ફેશન ડિઝાઇનર હતી, પછી એને દુકાન ખોલી અને હવે vlogger છે.
ખુશી નાની હતી ને ત્યારે મેં એક વર્ષનો ફાઉન્ડેશન કોર્સ કરેલો છે ફેશન ડિઝાઇનિંગનો, એટલે એ મારો શોખ હતો ને એટલે મેં કર્યો હતો.
હે?
હા, પછી 7થી 8 વર્ષ શોપ ખોલી, પણ મેં કંઈ ખુદની છે ને ડિઝાઇન બનાવીને એમાં વેચી નહોતી. હા, એક બે ડિઝાઇન સેલ કરી હતી, એમાં પૈસા બહુ મળ્યા હતા. પણ હું અત્યારે ખુદ મારા ક્યારેક ક્યારેક બ્લાઉઝ કંઈક એવા ન બનાવતી હોય, કુર્તીને એવું બનાવતી હોય, પણ ખુશી નાની હતી ને ત્યારે એના મેં બહુ એટલે બહુ મસ્ત મસ્ત બધા કપડાં બનાવેલા હતા, ડિઝાઇનિંગ વાળા બધા ડિઝાઇનર.
અટાણ રાખ્યા નથી ને?
એકેય રાખ્યા નથી મેં. હા, એક મારી પાસે એકેય એની મેમરી નથી એવી કાંઈ.
હમણાં ફૂકાઈ જાય.
આવડી ગયું ને તને પણ અમારે કાઠિયાવાડી ભાષા બોલતા હમણાં હુકાઈ જાય. મેં કીધું જો આ એ બધા બીનું બહુ છે એટલે કે હમણાં હુકાઈ જાય. અમારા જેવી છે ને તને દેશી ગામડાની ભાષા બોલતા શીખડાવી દેવી છે થોડી થોડી. ચલો ભાઈ, હોમવર્ક ક્યારે કરવાના છો? હા, એક્સક્યુઝ મી.
आपको अभी थोड़ी देर यूट्यूब देखेगा रे બાબા. કલાક ને અડધી કલાક.
4:30 વાગે ટીવી બંધ થઈ જવું જોઈએ.
લખી લઈ લે.
હું આવીને ડાયરેક્ટ કેમેરો જ ચાલુ કરીશ હો. 4:30 વાગે કહીશ નહીં હું તને હો.
હા.
ધોધમાર વરસાદ ચાલુ થયો છે હવે.
ભાઈ, નીચે
ફૂલ વરસાદમાં છોકરાઓ અત્યારે નાહી છે સ્વિમિંગ પુલમાં.
સો ગાઈસ, અત્યારે મુમાએ છે ને કટિંગ ચાલુ કર્યું છે. આજ સિવાય રહે બેન?
યસ, નક્કી.
જોઈએ હવે.
કટિંગ થાય છે પણ મશીન છે ને ચાલુ થાય ને એની ઉપર આધાર છે.
નાઈસ.
તો અત્યારે મમ્મા એનું કામ કરે છે અને હું અહીં કરતો હતો હોમવર્ક. મારે હોમવર્ક કરવું નથી અને ભૂખ પણ લાગી હતી, તો હું અત્યારે બનાવું છું ચણા. પહેલાં મેં ચણા લીધા, એમાં શું કહેવાય, ટમાટર કટ કર્યું, પછી નાખી દીધું એમાં. હવે હલાવી નાખીએ. આખા પ્લેટફોર્મની ધજ્જિયા ઉડાડી નાખી છે. કેવો ક્યુટ લાગો ને. હજી આમાં હું ડુંગળી નાખીશ. અત્યારે હું ડુંગળી નાખી દઈશ. ડુંગળી સુધારતા નથી આવડતી મને. બાકી બધું નાખી દઉં, ડુંગળી સ્કીપ કરી દેવાનો. પહેલાં ફ્રીજમાંથી હું કાઢીશ કોથમીર. નહીં, થોડે કોથમીર લઈ અને બે નાખી. અને આ જ ખબર પડી મારી કુકિંગ આટલી બધી સારી. I am proud of myself. ऐसे करके डाल दे, मैं तो ऐसे तोड़ के डालता हूँ। अरे भाई, ऐसे तोड़ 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 छोड़, फूल गया बलून की तरह, देखो। इसमें होगा नींबू। ये रहा पीला पीला। એક મિનિટ, દીદી મને કઈ બીજી નથી કીધું કે આમે એવું સુધારવાનું. <laughs> કઈ વાંધો નહીં, કોણ જોવાનું છે, એમ તો ખાવાથી મતલબ ને. અરે ભાઈ સાહબ, हाँ बस ये पहले मैंने कुछ ऐसे कर दिया, इतना रह रहा है। अरे भाई, इतना रह रहा है। આ ફટાફટ બી બી કાઢીને વાતો ઓછી કરીને આમાં ધ્યાન દઈએ. અરે અરે, તમને આવડતું હોય તો તમે કરી શકો. બેને કહેવાય હેલ્પ કરાવીને ના કરે ને મારી દેવાનું. હું મારી બેનને ન મારું. કઈ નીચે જાને, કેટલો ભાવ ખાસ. લીંબુ વાળું કરું, ખાટું ખાટું ખાટું.
Because I love sour and spicy food. Please ડુંગળી સુધાર તો લઈ લઈ લે ને, એટલું જ નથી આપતી.
નાઈસ.
સિમ્પલ બનાવી છે આવી, કારણ કે આ પ્યોર ખાદી જેવું મટીરિયલ હતું ને, એટલે એની હારે આવી સિમ્પલ લેસ સૂટ થાય એટલે એવું કર્યું. સારી લાગે છે. કોણે નાસ્તો બનાવ્યો? તે ચપ્પાથી કટિંગ કોને કર્યું? કોણે પૂછ્યું તું? 6:30 વાગી ગયા છે અને વરસાદ બંધ થઈ ગયો છે, પણ સાવ બંધ નથી થયો, ઝરમર ઝરમર આવે છે. આમ બહાર જવાય ને એવું વાતાવરણ છે જ નહીં. અને શાકભાજીને એવું બધું લેવાઈ જવાનું છે. આજે રાઇટિંગ થોડુંક સારું કર્યું છે. કાલ તો એટલું ખરાબ કર્યું હતું ને, તો બે થોડીક અડી ગઈ હતી. <laughs> એક્ઝિસ્ટ.
To stay alive.
જોશથી બોલ.
To stay alive.
મને સંભળાવવું તો જોઈને. Similarities.
Common feature.
Physically.
Related to the body.
किसको सात बहनों की भूमि कहा जाता है? नागालैंड की राजधानी क्या है? मणिपुर का क्या अर्थ है?
मणियों की भूमि।
बेम्बू नृत्य किस राज्य का नृत्य है?
મિઝોરમ.
સામાન અમારો બધો ગોઠવાઈ ગયો છે, તો નીચે ગાડીમાં સામાન બધો મૂકતા આવે એટલે કાલ સવારમાં લેટ ન થાય. પૂર્વ તૈયારી કરી લઈ, ગાડી સાફ સફાઈ કરી લઈ. અને બાકી કાલે જે જે કંઈ બી વસ્તુ અમારે લઈને જવાની હોય ને, એ બધું હમણાં હું લેવા જઈશ ને કે મમ્મા નવું બનાવજો તો પુડલા. મારી પાસે તો કેટલો બધો સામાન છે જો.
આ મારો, આ તારો ટ્રિપલ હે મારે આ
ગાડી છે ને આખી ધૂળ ધૂળ છે, આને સાફ કરવાની છે. હેલ્પ કરીશ ને?
હા.
બસ હવે ગાડીનું સાફ સફાઈ કામ કરી અને હું ને પર્વ બે આવી ગયા છીએ અને સાથે ચણાનો લોટ ને એવું બધું લેતા આવ્યા છીએ. અને અત્યારે બનાવશું ખાલી ડુંગળીના ભજીયા, કારણ કે આજે આખો દિવસ વરસાદ હતો ને, તો મસ્ત ડુંગળીના ભજીયા ખવડાવી દઈ આ બધાયને. અને મારા માટે બસ નાના એવા બે સિમ્પલ પુડલા બનાવી લઈશ.
મને બેટર બનાવવા દે.
ના, તારે કાંઈ કરવું નથી હવે. અત્યારમાં ઈ ચાલુ કર્યું કે હવે ભજીયાનું જે ઓલું બેટર હોય ને, હવે ઈ મને બનાવે.
ઓડી તો કરી, પણ ધુવાડો કર્યો.
ઓહ ડેડી.
એન્જિન ખરાબ લાગે ઓડીનું, ધુવાડા નીકળે છે, ઓઇલ
ઓડી પછી મોંઘી હોય તો
એન્જિનમાં ખરાબી લાગે છે.
જૂની ઓડી છે ભાઈ.
જૂની ઓડી હે. ઓલી એમ કે સેકન્ડ હેન્ડ ઓડી હે.
એન્જિન ખરાબ. સેકન્ડ હેન્ડ છે, ઓઇલ ખાય છે ભાઈ.
નકરું તેલ.
તો અમારા ઓડી ભજીયા તૈયાર છે અને સાથે આ સિમ્પલ મરચાં છે.
એને મરચા. ભાણુભાઈનો બર્થડે હતો, ભોલાનો બર્થડે હતો આજે. તો હેપી બર્થડે ભોલા. શિવમ પડારીને હેપી બર્થડે.
શિવમ પડારિયાને wish you happy birthday.
Happy birthday.
तुम जियो हजारों साल और साल के देंगे 50,000।
देखो इतनी बड़ी गिफ्ट मिल गई तुमको। <laughs> और उसने है ना सैंडविच खिलाई थी आज।
હા,
केक भी काटा हनी वाला, मस्त।
તો ગાઈઝ, અત્યારે મમ્માએ ટમેટાના ભજીયા બનાવ્યા છે.
ટમેટાના તાર ડેડીને ખાવા છે એટલે પાણી વાળું હોય ને. જમીને અમે ફ્રી થઈ ગયા છીએ અને પર્વએ છે ને આ ગેમિંગ સેટઅપ કર્યું છે ને, એટલે હવે શીખડાવે છે પિયુષને અને એ રમશે
આજે આવી
એમ તો આવડી ગયું હો નહીં, આ એરપોર્ટ હે આખું.
બે.
અરે
એ ભાઈ.
એ ઉડાડા.
ચલો, I hope તમને આજનો વિડીયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. જલ્દી જલ્દી અમારી ચેનલને.
ભાગો.
મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.